તો આ તરફ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલે પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર મારફતે પાકિસ્તાન અને પીઓકેમાં હાજર 9 આતંકવાદી ઠેકાણાને ધ્વસ્ત કરી 100થી વધુ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા હતા. ત્યારથી ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદે સંઘર્ષ જોવા મળ્યો હતો. આ સંઘર્ષ દરમિયાન પણ ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતીય સેનાના આ પરાક્રમને બિરદાવવા માટે રાજ્યના વિવિધ શહેરોમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત સુરતના માંડવી ખાતે પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા રેલી માંડવી આશાપુરા માતાના મંદિરથી જૈન દેરાસર સુધી સુપડી વિસ્તાર ખાતે સમાપન કરવામાં આવ્યું. માંડવીના વતની એવા અનસુયાબેન કાપડિયાએ આર્મી ફંડ 54,000 અને પીએમઓ ફંડમાં 54,000 એમ કુલ 1,08,000નું માતબર દાનના ચેક અર્પણ કરી રાષ્ટ્રભાવનાને બિરદાવી હતી. આ અવસરે ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ સુરત જિલ્લાના ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા.